જય શ્રી કૃષ્ણ. માતા સીતા કે જે લક્ષ્મીજીનો અવતાર છે, જે વૈશાખ માસના સુદ પક્ષની નવમીના દિવસે પૃથ્વી પર પ્રકટ થયા હતા, જેથી માતા લક્ષ્મી સ્વરૂપા સીતા માતાના પ્રાગટ્ય દિવસ તરીકે આ દિવસને સીતા નવમી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે માતા સીતા સાથે પ્રભુ શ્રી રામની પૂજા આરાધના કરાય છે. janaki jayanti સીતા નવમીના દિવસે વિધિપૂર્વક પ્રભુ શ્રી રામ અને માતા સીતાની પૂજા આરાધના કરી કથા વાર્તા સાંભળવામાં અથવા વાંચવામાં આવે છે. ધૂપ, દીપ, પુષ્પો, મિષ્ઠાન અર્પિત કરાય છે અને માતા સીતાની સમક્ષ ગાયના ઘીનો દીવો કરીને માતા સીતાને સોળ શણગાર અર્પિત કરાય છે અને તેથી અખંડ સૌભાગ્યના આશીર્વાદ મળે છે. કહેવાય છે કે આ દિવસે પ્રભુ શ્રી રામ અને માતા સીતાની ઉપાસના કરવામાં આવે, ઉપવાસ રાખીને પૂજા પાઠ કરવામાં આવે, મંત્ર જાપ કરવામાં આવે તો જીવનની તમામ સમસ્યાઓ, દુઃખ, દરિદ્રતા અને શોક નષ્ટ થાય છે. લક્ષ્મી સ્વરૂપા માતા સીતાના પ્રાગટ્ય દિવસ સીતા નવમીના દિવસે માતા સીતાની પૂજા ઉપાસના કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પણ અવશ્ય મળે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો ચાલો આજે સીતા નવમીના દિવસે આપણે આ શુભ દિવસના શુભ મુહૂર્ત અને તેની મુખ્ય કથા વાર્તાનું શ્રવણ કરીએ. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો તમારા પોતાના આ ચેનલને યાદથી સબસ્ક્રાઇબ કરી લેજો કે જેથી અમારા દ્વારા વેદો અને પુરાણોમાંથી આપવામાં આવતી માહિતી અને પ્રમાણભૂત કથાઓ સરળતાથી તમને મળી રહે. તો ચાલો આજની કથા આરંભ કરીએ. સીતા નવમીનો આ શુભ દિવસ સોળ મે બે હજાર ચોવીસને મંગળવારે છે. વૈશાખ માસની સુદ પક્ષની નવમી તિથિ સોળ મેના દિવસે સવારે છ વાગ્યે બાવીસ મિનિટથી શરૂ થઈને સત્તર મે સવારે આઠ વાગ્યે અડતાળીસ મિનિટ સુધી રહેશે. માતા સીતાની સાથે પ્રભુ શ્રી રામની ઉપાસના, પૂજા, આરાધના કરવાનું શુભ મુહૂર્ત આ દિવસે અગિયાર વાગ્યે છવ્વીસ મિનિટથી લઈને બપોરના બે વાગ્યે પાંચ મિનિટ સુધી રહેશે. janaki જયંતિના દિવસે સીતા માતાની પૂજા, આરાધના અને ઉપવાસ કરવાથી તેમજ આ દિવસે માતા સીતાની કથા અને મહિમા સાંભળવાથી ભક્તોને અક્ષત ફળની પ્રાપ્તિ થાય છે. જીવન સુખમય બની જાય છે. જન્મો જન્મના પાપોમાંથી મુક્તિ મળે છે અને ભવસાગરમાંથી મુક્તિ મેળવીને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણના અવતાર સાથે તેમના અર્ધાંગિની, તેમના પત્ની માતા લક્ષ્મી પણ અવતાર ધારણ કરીને પૃથ્વી પર આવે છે અને તેથી જ નારાયણના અવતાર પ્રભુ શ્રી રામની સાથે તેમના શક્તિ બનીને માતા સીતાએ પણ ધરતી પર જન્મ લીધો હતો. તેમનો જન્મ મિથિલા રાજ્યમાં થયો. રાજા જનકના ઘરે પુત્રી તરીકે અવતરિત થયા અને તેથી માતા સીતાને janaki પણ કહેવાય છે. માતા સીતાની માતાનું નામ સુનયના દેવી છે, જે વાસુકી નાગના પુત્રી છે અને જેમને ભગવાન શિવે પોતાના કંઠે ધારણ કરેલા છે. માતા સીતાના વિવાહ અયોધ્યાના રાજા દશરથના સૌથી મોટા પુત્ર પ્રભુ શ્રી રામ સાથે થયા, કે જે સ્વયં ભગવાન શ્રી નારાયણના અવતાર છે. રાજા જનકની બીજી પુત્રી ઉર્મિલા, તેમનો વિવાહ પ્રભુ શ્રી રામના નાના ભાઈ અને શેષનાગના અવતાર લક્ષ્મણ સાથે કરવામાં આવ્યો અને રાજા જનકના ભાઈ કુશધ્વજની બે પુત્રીઓ માંડવી અને શ્રુતકીર્તિના લગ્ન રાજા દશરથના પુત્ર ભરત અને શત્રુઘ્ન સાથે થયા. માતા સીતા એક આદર્શ પુત્રી તો હતા જ, પરંતુ તેની સાથે સાથે તેઓ કર્તવ્યનિષ્ઠ વહુ, પતિવ્રતા પત્ની અને સતીત્વ ધરાવનાર એક શક્તિશાળી નારી પણ હતા. તેઓ સહનશીલતાની મૂર્તિ હતા. તેમના સતીત્વના પ્રભાવથી દુષ્ટ રાવણ તેમની નજીક પણ નહોતો જઈ શક્યો, જેણે સર્વ દેવોને પોતાના દાસ બનાવ્યા હતા અને દેવો સાથે મનુષ્ય, ઋષિ, તપસ્વીઓ, યક્ષ, નાગ, કિન્નરો, સિદ્ધો વગેરે બધા જ જેના ત્રાસથી ત્રાહિમામ પોકારતા હતા, તેણે તેને બળજબરીથી જગતને વશમાં કરી દીધું હતું અને જેના કારણે શુભ આચરણ કોઈ સ્થાને નહોતું થતું, તેમજ જેના ભયથી દેવો, બ્રાહ્મણો અને ગુરુને પણ કોઈ માનતું નહોતું, જેના પાપ અને અત્યાચારના કારણે ભગવાન શ્રી નારાયણની ભક્તિ, યજ્ઞ, તપ, દાન પૃથ્વી પર નહોતા કરવામાં આવતા, બધે જ અનીતિ અને પાપ ફેલાવા લાગ્યું હતું. આ એ જ દાનવરાજ રાવણ છે કે જે પોતે સીતા માતાના સતીત્વ સામે નહોતો ટકી શક્યો. વાસ્તવમાં ભગવાન વિષ્ણુના બે દ્વારપાલ જય અને વિજય હતા. સનતકુમારો દ્વારા મળેલા શ્રાપના કારણે તેમણે ધરતી પર જન્મ લેવો પડ્યો અને આ જય વિજયે ત્રણ વખત દાનવ સ્વરૂપે જન્મ લઈને ફરીથી પ્રભુ શ્રી નારાયણના શરણમાં જવાનું નક્કી કર્યું. રાવણ અને કુંભકર્ણ આ બંને ભાઈઓ વાસ્તવમાં નારાયણના દ્વારપાળ જય અને વિજય હતા. તેમણે બ્રહ્માજીનું તપ કરીને એટલા શક્તિશાળી બની ગયા કે તેમણે ત્રિલોક અને ભુવનને પોતાના નિયંત્રણમાં કરી લીધું હતું. રાવણે પોતાના ભાઈ કુબેર પાસેથી ધન સંપત્તિ છીનવીને સોનાની લંકા વસાવી અને તેનો અધિપતિ બન્યો. રાવણથી સમગ્ર સૃષ્ટિને મુક્ત કરાવવા માટે ભગવાન શ્રી વિષ્ણુએ અવતાર લીધો અને દશરથના પુત્ર શ્રી રામ રૂપે જન્મ લીધો. તેમની સાથે માતા લક્ષ્મીએ પણ જનકપુત્રી સીતા બનીને અવતરિત થયા. માતા સીતાના જન્મ પાછળ એક સુંદર પૌરાણિક કથા જોડાયેલી છે. રામાયણના બાલ્યકાંડમાં દર્શાવ્યા અનુસાર માતા સીતા એ પૃથ્વીમાંથી પ્રગટ થયા હતા. શ્રી વાલ્મીકી રામાયણમાં જણાવ્યા અનુસાર રાવણ ત્રણેય લોકમાં વિજેતા બન્યો હતો, પરંતુ પરાક્રમી અને શક્તિશાળી એવા બલિ રાજા વાનરરાજ વાલી અને રાજા સહસ્ત્રાર્જુન જેવા મહાબલી રાજાઓએ રાવણને પરાસ્ત કર્યો હતો, જેના કારણે તે અત્યંત ક્રોધિત હતો અને અમુક એવા કાર્ય કર્યા જેના કારણે તેણે પોતાના પતનનું કારણ પોતે જ નિર્માણ કર્યું.
આ એ સમયની વાત છે જ્યારે રાવણને સહસ્ત્રાર્જીને તેના અશ્વશાળામાં બાંધી દીધો હતો અને ત્યાર પછી ઋષિ પુલત્સ્ય મુનિએ તેને છોડાવ્યો હતો. ત્યારે શરમથી પોતાનું માથું ઝુકાવીને તે લંકા ચાલ્યો ગયો. ત્યારે તેણે એક સુંદર સ્ત્રીને રસ્તામાં જોઈ તો તેને તે સ્ત્રીને રોકી, પરંતુ તે સ્ત્રી રોકાઈ નહીં. તેથી રાવણ તેની પાસે જઈને તેને સ્પર્શ કરવા લાગ્યો. આ સ્ત્રી કુબેરની પુત્રવધુ ઉર્વશી હતી. જ્યારે તેને આ વાતની જાણ થઈ ત્યારે રાવણે તેને છોડી દીધી અને ઉર્વશીએ આ બધી જ વાત તેના પતિ નળકુબેરને અલકાપુરીમાં આવીને જણાવી. તેથી નળકુબેર ક્રોધે ભરાયો અને રાવણને શ્રાપ આપ્યો. રાવણનો મલિન વંશ નાશ પામશે. આ શ્રાપથી રાવણ ભયભીત થઈ ગયો, અકળાયો, પરંતુ તેમ છતાં તેણે પોતાના દુષ્કર્મ છોડ્યા નહીં. ઋષિમુનિઓને દંડ આપવા માટે પોતાના દૂતને મોકલ્યા અને રાવણના ત્રાસથી ઋષિમુનિઓએ પણ તેને શ્રાપ આપ્યો અને એક લોહીથી ભરેલો ઘડો રાવણના દૂતો સાથે પાછો મોકલ્યો અને કહ્યું કે જ્યારે આ ઘડો ખુલશે ત્યારે સકળ પરિવાર સાથે રાવણ કુળનો નાશ થઈ જશે. રાવણના દૂતો તે ઘડો લઈને રાવણ પાસે આવ્યા અને બધી વાત કહી સંભળાવી. આ વાત સાંભળીને રાવણે ગભરાઈને પોતાના દૂતને ઉત્તર દિશામાં જઈને તે ઘડો સંભાળીને રાખી દેવા કહ્યું. તેથી દૂત ઘડો લઈને ઉત્તર દિશામાં જનકપુરીમાં પ્રવેશ્યો અને ત્યાં આગળ એક ખેતરમાં ઘડો મૂકી દીધો. દેવતાઓના શત્રુ રાવણે આ કૃત્ય બહુ જ ખોટું કર્યું અને યોગાનુયોગ દૈવયોગે જનકપુરીમાં દુષ્કાળ પડ્યો અને વરસાદ વિના પ્રજા બેહાલ બની. તે સમયે ઋષિમુનિઓની સલાહથી જનક રાજાએ એક યજ્ઞનો આરંભ કર્યો, જેમાં સુવર્ણના હળથી જમીન ખેડાવી. જમીન ખેડતી વખતે કંઈક હળની આડું આવ્યું. તેથી જનક રાજાએ ત્યાં જોયું તો એક ઘડો હતો, જેમાં એક બાળકી હતી અને તેને જનક રાજાએ ભુજા એટલે કે પૃથ્વીની પુત્રી કહીને બોલાવી, પોતાના ગળે લગાવી અને તે હતા માતા સીતા, જેમનું નામ જાનકી પડ્યું અને નારદજીએ તેમને સીતા નામ આપ્યું. પૃથ્વીમાંથી પ્રગટ થયા હતા માતા લક્ષ્મીના અવતાર સીતા માતા અને જનકપુત્રી જાનકી કહેવાયા, જેમના લગ્ન અયોધ્યાના રાજા દશરથના પુત્ર પ્રભુ શ્રી રામ સાથે થયા. સીતા માતા પરણીને સાસરે ગયા, કર્તવ્ય નિષ્ઠા બની બધા જ કર્તવ્ય પૂર્ણ કર્યા અને પ્રભુ શ્રી રામ સાથે સુખેથી રહેતા હતા. હવે એવા સમયે એવું થયું કે જ્યારે રાજા દશરથની રાણી કૈકેયીએ પોતાના પુત્ર ભરતના મોહમાં પ્રભુ શ્રી રામ અને માતા સીતાને ચૌદ વર્ષનો વનવાસ અપાવ્યો, કે જેથી પ્રભુ શ્રી રામ અને માતા સીતા સાથે ભાઈ લક્ષ્મણ પણ વનમાં ગયા. વનમાં કુટીર બાંધીને રહેવા લાગ્યા. પતિપરાયણ સીતા માતા વનમાં પણ પોતાના પતિ સાથે સુખની અનુભૂતિ કરતા હતા. સીતા માતા સ્વયં લક્ષ્મી સ્વરૂપા હતા. આમ છતાં તેમણે પૃથ્વી પર અવતાર ધારણ કરીને એક મનુષ્યને મનુષ્ય યોનિમાં કઈ રીતે જીવવું જોઈએ તેની પણ તેમણે પ્રેરણા આપી હતી. પ્રભુ શ્રી રામ અને માતા સીતા વનમાં ભાઈ લક્ષ્મણ સાથે પોતાના ચૌદ વર્ષનો વનવાસ વિતાવી રહ્યા હતા. હવે એ સમયે એક રાક્ષસી શૂર્પણખા ત્યાં ભ્રમણ કરી રહી હતી, જેણે લક્ષ્મણજીને જોયા અને એમના સુંદર કદાવર રૂપ જોઈને તેમના પર મોહિત થઈ ગઈ. તેમને પામવાના તેણે પ્રયાસો કર્યા, ત્યારે ક્રોધમાં આવીને લક્ષ્મણજીએ તેનું નાક કાપી નાખ્યું, જેથી તે શૂર્પણખા પોતાના અપમાનનો બદલો લેવા માટે પોતાના ભાઈ રાવણ પાસે ફરિયાદ કરવા ગઈ. આથી રાવણે પોતાની બહેનનો બદલો લેવા માટે તે વનમાં આવ્યો. ત્યાં તેણે માતા સીતાને જોયા અને તે સીતા માતાના સુંદર રૂપથી મોહિત થઈ ગયો. તેનું હરણ કરવા માટે તેણે ષડયંત્ર રચ્યું અને રાવણે એક સુવર્ણ મૃગને વનમાં મોકલ્યું, જેને જોઈને સીતા માતાએ કસ્તુરી મૃગને પકડવા માટે પોતાના પતિ શ્રી રામ અને ભાઈ લક્ષ્મણને પાછળ મોકલ્યા. પાછળથી રાવણે બ્રાહ્મણનું રૂપ લઈને સીતા માતાનું હરણ કર્યું. હરણ કરીને સીતા માતાને રાવણ પોતાની લંકામાં અશોક વાટિકામાં લઈ ગયો. ત્યાં સામ દામ દંડ અનેક પ્રલોભન દ્વારા સીતા માતાને પામવાના રાવણે ઘણા પ્રયાસો કર્યા, પરંતુ પતિવ્રતા સીતા માતાએ એક તણખલાના આધારે પોતાની પવિત્રતાનું સ્વયં રક્ષણ કર્યું. માતા સીતાના સતીત્વ આગળ રાવણ તેમનું કંઈ જ બગાડી ના શક્યો. ત્યાર પછી હનુમાનજીની સહાયથી પ્રભુ શ્રીરામે માતા સીતાની શોધ કરી અને જાણ્યું કે રાવણે માતા સીતાને અશોક વાટિકામાં રાખ્યા છે. પ્રભુ શ્રી રામે રાવણ સાથે યુદ્ધ કરીને માતા સીતાને પાછા મેળવ્યા. રામાયણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે લંકામાં સીતા માતાની છાયા હતી, કારણ કે પ્રભુ શ્રી રામ એ ભગવાન નારાયણના અવતાર છે અને તેથી તે ભવિષ્ય જાણતા હતા અને તેમણે તેથી જ માતા સીતાને અગ્નિદેવને પહેલાં જ સોંપી દીધા હતા અને તેમની છાયા કે જે માયા સીતા હતી તેનું હરણ કરીને રાવણ લંકામાં લઈ ગયો હતો. લંકાથી પાછા આવીને સીતા માતાએ પોતાનું સતીત્વ સાબિત કરવા માટે અગ્નિ પરીક્ષા આપવી પડી હતી, પરંતુ આ ભગવાન નારાયણની જ માયા હતી કે જેથી અગ્નિદેવને સોંપેલ સીતા માતા પાછા આવી શકે અને માયા સીતા અગ્નિદેવમાં સમાઈ ગયા. ત્યાર પછી પ્રભુ શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજી વનવાસ ભોગવીને અયોધ્યામાં પાછા ફર્યા. પ્રભુ શ્રી રામ રાજા બન્યા અને સીતા માતા સુખેથી રહેવા લાગ્યા. પરંતુ અહીંયા સીતા માતાના જીવનનો સંઘર્ષ પૂર્ણ નહોતો થયો. પ્રજામાં ચર્ચા થવા લાગી કે આટલા દિવસ રાણી સીતા રાવણની લંકામાં રહ્યા હતા. સીતા માતાની નિંદા થવા લાગી અને આ વાત શ્રી રામ સુધી પહોંચી. તેથી એક વખત પ્રભુ શ્રી રામ વેશ બદલીને નગર ભ્રમણ કરવા ગયા.
ત્યારે એક ધોબીની વાત સાંભળી અને તે ધોબી પોતાની પત્નીને કહી રહ્યો હતો કે રાણી સીતા તો આટલા દિવસ લંકામાં રહીને આવ્યા છે, છતાં પ્રભુજીએ રામે તેમને રાખી લીધા, પણ હું તેમના જેવો નથી. તું કલંકીની છે, તને હું મારી સાથે નહીં રાખું. અને આ વાત પ્રભુ શ્રી રામે સાંભળી લીધી કે જેથી પ્રભુ શ્રી રામ ખૂબ જ દુઃખી થયા. પરંતુ તે અયોધ્યાના રાજા હતા, તેથી તેમણે માતા સીતાને વનમાં મોકલી દીધા. અને એક ધોબીની વાત સાંભળીને રાજા શ્રીરામે માતા સીતાનો ત્યાગ કર્યો. રામાયણમાં આ પ્રસંગને પણ પ્રભુની માયા જ કહી છે, કારણ કે આ સમયે પણ પ્રભુ શ્રી રામે માયાથી સીતા માતાને પોતાના ધામ મોકલી દીધા હતા અને માયા સીતાને વનમાં રાખ્યા હતા. માતા સીતા વનમાં વાલ્મીકી ઋષિના આશ્રમમાં રહ્યા. સીતા માતા જ્યારે વાલ્મીકી મુનિના આશ્રમે આવ્યા ત્યારે તે ગર્ભવતી હતા, તેથી તેમણે આશ્રમમાં જ લવ અને કુશને જન્મ આપ્યો. આશ્રમમાં જ માતા સીતાએ પોતાના બાળકોને મોટા કર્યા. થોડો સમય પસાર થયો અને પ્રભુ શ્રી રામે અશ્વમેઘ યજ્ઞનું આયોજન કર્યું, જેનો ઘોડો લવ અને કુશે પકડી લીધો. બે બાળકોએ અશ્વમેઘ યજ્ઞનો ઘોડો પકડ્યો છે તેની જાણ થતાં જ અયોધ્યાના બધા સૈનિકો લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન એ ઘોડાને છોડાવવા માટે પ્રયત્નો કરવા લાગ્યા. લવ અને કુશ સાથે યુદ્ધ કર્યું, પરંતુ લવ અને કુશ એટલા પરાક્રમી હતા કે તેમની સામે કોઈ ટકી શક્યું નહીં. પછી અંતે હનુમાનજી આવ્યા. તેમણે તો લવ કુશને જોતા જ ઓળખી લીધા કે તે તેમના પ્રભુ શ્રી રામ અને માતા સીતાના પુત્રો છે અને સ્વયં બંધાઈ ગયા. છેવટે પ્રભુ શ્રી રામ સ્વયં ઘોડો છોડાવવા માટે આવ્યા. આ વાતની જાણ માતા સીતાને થતાં તેઓ ત્યાં આવી પિતા અને પુત્રનું મિલન કરાવ્યું અને ફરી એકવાર માતા સીતાને પોતાની પવિત્રતા સાબિત કરવાનો સમય આવ્યો કે જેથી માતાએ સ્વયં પૃથ્વીમાં સમાવા માટે પૃથ્વી માતાને પ્રાર્થના કરી અને પૃથ્વી માતાએ રસ્તો કરીને માતા સીતાને પોતાની અંદર સમાડી લીધા. આમ અંતે સીતા માતા પૃથ્વીમાં સમાઈ ગયા અને આ રીતે જનકપુત્રી જાનકી જ્યાંથી પ્રગટ થયા હતા તેમાં જ સમાઈને પોતાના ધામ પાછા ફર્યા. જનકપુત્રી માતા જાનકી સતીત્વ નારીત્વનું પ્રેરક અને જીવંત પ્રતીક છે. સીતા માતા સહનશીલતાની મૂર્તિ છે, જેમણે અનેક કષ્ટ સહન કરીને સૃષ્ટિમાં વિશેષ તેજ પ્રગટાવીને દૈવી રીતે જન્મ્યા અને વિદાય પણ તેવી જ રીતે લીધી. આપણા અનેક ગ્રંથોમાં માતા સીતાના જન્મ વિશે ઘણા ઉલ્લેખ કરવામાં આવ્યા છે. દેવી ભાગવતમાં પણ સીતા માતાના જન્મ વિશેની એક કથા કહેવામાં આવી છે, જે અનુસાર માતા સીતાના પૂર્વજન્મનું નામ વેદવતી હતું અને તે રાજા કુશધ્વજ અને તેમની પત્ની માલવતીથી લક્ષ્મીજીના અંશરૂપે પુત્રી થઈને જન્મ્યા હતા. જન્મતા જ તે વેદ અને મંત્રો ઉચ્ચારણ કરવા લાગ્યા, તેથી તેમનું નામ વેદવતી પડ્યું. એક વખત વેદવતી તપ કરવા માટે વનમાં ગયા ત્યારે રાવણે તેમના પર કુદ્રષ્ટિ કરી અને વેદવતીએ રાવણને શ્રાપ આપ્યો કે સપરિવાર રાવણના વંશનો નાશ થશે અને આ સંહારનું કારણ તે પોતે બનશે.
ત્યાર પછી વેદવતી યોગ શક્તિથી અગ્નિમાં વિલીન થયા અને આ વેદવતી પુનઃ જન્મ લઈને જનકનંદિની સીતા માતા બન્યા અને રાવણના સંહારનું નિમિત્ત બન્યા. માતા સીતાના ઉજ્જવળ ચરિત્રનો મૂળ આધાર તેમના અટલ પતિવ્રતા ધર્મમાં છે. વનગમન, વનવાસ, રાવણ દ્વારા અપહરણ, અગ્નિ પરીક્ષા, રામ દ્વારા પુનઃત્યાગ વગેરે પ્રસંગોમાં તેમના પતિવ્રત્યની કસોટી થાય છે. સીતા માતાના ચરિત્રમાં નારી સુલભ વૃત્તિઓ પણ જોવા મળે છે. સુવર્ણ મૃગ પ્રસંગમાં નારી સહજ સૌંદર્ય તરફનું આકર્ષણ પ્રબળ બન્યું છે. રાક્ષસીઓને દંડ ન દેવા માટે હનુમાનને સમજાવતી વખતે સીતા માતાની અંદર નારીને યોગ્ય ક્ષમાશીલતા પ્રગટ થાય છે. સીતાજીનું હૃદય તો વાત્સલ્ય અને મમતાથી ભરેલું છે, એમાં ક્યાંય કૃત્રિમ વ્યવહાર નથી. વનમાં પર્ણકુટીર આગળ રાવણનો સત્કાર કરતા અને ચિત્રકૂટમાં નાગરિકો સહિત ભરતના આગમન પર સૌની દિલથી સેવા કરતા માતા સીતામાં અતિથિ ધર્મ અને સેવાની ભાવના દેખાય છે, જે સેવા, શીલ, સમર્પણ અને સહનશીલતાની ગુણ સુગંધ ફેલાવે તે આદર્શ ભારતીય નારી એવા નારી જીવનનો આદર્શ સીતા માતાના ચરિત્રમાંથી પ્રગટ થાય છે. સીતા માતાના જીવન ચરિત્રથી આપણા જીવનમાં ઘણું બધું શીખવા જેવું છે. તો આ હતી આજના સીતા નવમીના શુભ દિવસે માતા સીતાના જીવન ચરિત્રની પ્રેરક કથા. આ કથા તમને કેવી લાગી તે નીચે કમેન્ટ બોક્સમાં લખીને અમને જરૂરથી જણાવજો. જો સારી લાગી હોય તો તેને લાઇક કરજો અને તમારા મિત્રો અને સગા સંબંધીઓને આજે અને અત્યારે જ વોટ્સએપમાં શેર કરી આપજો, જેથી કરીને અમારા દ્વારા વૈદિક અને પ્રમાણભૂત માહિતી અને કથા સંભળાવવાનો લાભ અને પુણ્યફળ તેમને પણ મળી શકે. જય શ્રી કૃષ્ણ.